નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના કનોડા, પોઈચા અને ભાદરવા પીએચસી સેન્ટર ખાતે તેમજ આજુબાજુના ગામોમાં ઘણા સમયથી ટીબીના પેશન્ટો તપાસમાં મળી આવેલ, જેમને હાલ કનોડા, પોઈચા અને ભાદરવા પીએચસીમાં જરૂરિયાતી દવાઓ સરકાર દ્વારા ફ્રી ઉપલબ્ધ કરાવી આપવામાં આવે છે. પરંતુ કોઈ એવા વ્યક્તિઓ પણ જાણવા મળેલ છે કે જેઓને આ દવાની આડઅસરો જોવા મળેલ, જેમાં મુખ્ય શરીરને રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવાથી અને યોગ્ય અને ઓછી ખોરાકીનું હતું. વધુમાં આ માહિતી અને સાવલી સીએચસીના સંચાલકને ધ્યાનમાં પડતા શ્રીરંગ અવધૂત સેવા ટ્રસ્ટ તથા તેના માટે ડોનેશન માટે Koch Engineering Solution India Private Limited company દ્વારા કરવામાં આવ્યું અને કનોડા, પોઈચા અને ભાદરવા સીએચસી વિસ્તારના ગામોના કુલ પચાસ જેટલા ટીબીના દર્દીઓને કીટ વિતરણ કરવામાં આવી, જેમાં સાવલી બીએચઓ ખાન સાહેબ તથા શ્રીરંગ સેવા તીર્થ પ્રમુખ કનુભાઈ લિંબાચિયા તથા Koch Engineering Solution Private Limited કંપનીના આશરે વીસ કિલો અલગ અલગ પ્રકારના ધાનની કીટ કનોડા, પોઈચા પીએચસી સેન્ટર ખાતે બત્રીસ જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું અને ભાદરવા પીએચસી સેન્ટરમાં અઢાર જેટલી કીટોનું વિતરણ કરવામાં આવ્યું.
जो दे रहे हैं, ये सब आपको आ, ऐसा नहीं कि सिर्फ घर पे लेके जाके रखना है। आप प्लीज़ इसका पूरा पूरा इस्तेमाल कीजिए और ये सब आपके हेल्थ के लिए है कि अब अगर हमारा हेल्थ है तो सब कुछ है, नहीं तो फिर कुछ भी नहीं है।
મારું નામ ડૉક્ટર વિપુલ ત્રિવેદી છે. હું જિલ્લા ક્ષય અધિકારી વડોદરા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પોઈચા, જે સાવલી તાલુકાનું એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં શ્રીરંગ સેવાતીર્થ તેમજ Koch Engineering India Private Limited, કે જે એન્જિનિયરિંગ કંપની છે, એના દ્વારા એક સારો પ્રોગ્રામ થઈ ગયો, જેમાં કોચ એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ તથા શ્રીરંગ સેવાતીર્થ દ્વારા ટીબીના જે દર્દીઓ છે કે જેની દવા ચાલુ છે, એ લોકોને, એવા બત્રીસ દર્દીઓને આજે અહીંયા એક ન્યુટ્રિશન કીટ આપવામાં આવી. એટલે કે જેની અંદર કઠોળ હોય છે, ખજૂર હોય છે, સિંગ હોય છે, ગોળ હોય છે, તેલ હોય છે, તેમજ ઘઉંનો લોટ હોય છે, કે જે ટીબીના દર્દીને એક મહિના સુધી ચાલે એટલી રાશન કીટ કહી શકાય. એ કીટ આ બંને દ્વારા આપવામાં આવી અને એ કીટનો ઉપયોગ દર્દી કરે એવી સમજણ પણ આપવામાં આવી, તેમજ ટીબી કેવી રીતે થાય છે અને ટીબીને ભગાડવા માટે શું કરી શકીએ, તેમજ મોદી સાહેબનું જે આહવાન છે કે બે હજાર પચીસ સુધીમાં ભારતમાંથી આપણે ટીબીને ભગાડવો છે, એ બાબતે પણ સમજણ આપવામાં આવી અને દવાની શું અગત્યતા છે એ પણ એ લોકોને જણાવવામાં આવે. તેમજ શ્રીરંગ સેવાતીર્થ તથા કોચ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એ લોકોએ જે આ મદદ કરી છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ આપણે માનીએ.